જય.
કાલ સાંજે.
એ પછી વચનામૃત આપો છે ને, ઊભા રહેજો બધા, વચનામૃત આપો પેલા જે બાકી છે ને. વચનામૃત ચાર સ્ટીકર. પ્રસાદ તમે લઈ આવો, એ વચનામૃત આપે. જતા રહેશે.
નવા નવા આ બાકી
આમાં આ બધા જો.
તમારે પરમ દિવસ આવી.
આ પ્રસાદ.
ટાઈમ લાગશે પણ આજે કર્યો એટલે આજ બુક કરાય, એક બે દિવસ લાગશે. કોઈ નજર ના આવી.
પછી બધું વ્યવસ્થિત.
પછી જતી વખતે તો કઈ વાંધો નહીં.
એવો પ્રકાશ.
અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ.
હમ. અમે 2 વાગે નીકળી જાય. ગોવિંદભાઈ હોણી આવવાની હતી આપણે ગુડાથી નીકળી ગઈ.
આ બધાને આપ્યા વચનામૃત?
હા, એ પરમ દિવસ લીધા.
ધનજીપ્રભુ, મળ્યું વચનામૃત?
હા, એ તો.
આને ક્યાં આપ્યા? પેલા ક્યાં આપે છે?
મારે તો પરમ દિવસ નતો.
દરેક આ
કેવો પ્રકાશ તમને મળ્યો?
હા, મળી ગયો.
કેવો પ્રકાશ?
અનંત પ્રકાશ.
પેલા આજે પૈસા આવી જશે. પેલું કાલે નામ લખાવ્યું ને, એ આજે જ પૈસા આપી દેશે મને, એ કાલે મળી જશે.
હા, લખાઈ ગયું. હા, બોલો.
એકદમ આર પાર.
આર પર એટલે
અનંત પ્રકાશ.
કેન્સલ થઈ ગયું ને
તમને વચનામૃત મળ્યું? વચનામૃત
હા, ના, હું નહીં, મને નહીં આવડતું.
છેલ્લા પ્રભુને વચનામૃત મળ્યા?
પેલા કાલે મોકલાવી બધા.
તમને વચનામૃત તમને મળ્યું વચનામૃત?
સત્સંગમાં આવ્યા હતા ને, એને કાલના બધા મોકલાવી દીધા.
તમને
આ બધું બધું મોકલાવી દીધું, વિડીયોનું ઓડિયો બધું મોકલાવી દીધું. મેં જોયું, મારામાં આવ્યું, વિડીયો આવી ગયા તમારે જોઈ યુટ્યુબમાં.
વીડિયો છે,
ઓડિયો મોકલ્યું છે, મેં નહીં જોયું ઓડિયોમાં. હા, મેં ઓડિયો નહીં જોયું.
આ લગભગ જનરલી તો બધા હું રાખીને જ સાંભળતા હોય અથવા બધું કરતા હોય, પણ આનાથી કાંઈ ફેર પડે ખરો?
100% પડે.
એમ કે પછી હે
હું નથી ખબર પડે ને, હું નથી ખબર પડે ને, હું નથી
હું ને કોઈ દિવસ ખબર ન પડે કે હું નથી.
શ્રવણથી ખબર પડે.
અને એમાં ખબરની જરૂર નથી, પ્રકાશમાં ખબરની જરૂર નથી, અને હુંની ખબર ખબર નથી. હુંની ખબર ખરી, પણ કઈ ખબર?
હું છું મારું છે.
હુંની ખબર કબર છે, કબર હુંની ખબર છે, બાકી બ્રહ્મ હુંની ખબર નથી. શું કહે?
હા,
બ્રહ્મ હુંની ખબર નથી, કબર હુંની ખબર છે. હુંની ખબર કબર છે, હુંની ખબર બ્રહ્મ નથી. હુંની ખબર તો હુંય નથી, કબર. PURNBRAHM સરવાળે પૂર્ણ જ છે અને અહમ સરવાળે શૂન્ય જ છે. કે નહીં?
એકદમ પ્રભુ.
કાલે મળ્યા તો બતપુરામાં ઈશ્વર 14 જણ પ્રસાદમાં મળ્યા,
હા, મળ્યા હતા ને. સાચી વાત. હા, પ્રસાદ પેલો હું વહેલો આવ્યો તો ત્યાં બેઠા હતા બધા, વાતો તો બધા લગભગ મોટા ભાગના 75-80% વાળાને તો હું ઓળખતો જ નહોતો.
મળ્યા ને? હા, પણ બધા નવા જ હતા ને.
છોકરાઓ બધા નવા, બહુ યંગ છોકરાઓ બધા હતા, ત્રીજી પેઢીના.
અને તમને આવડતું નહીં ને, એમાં વિડીયો તો મોકલો ને.
પછી એમના બધાને ઓળખાણ કરી, તેના એના ફાધરની દાદાની ઓળખાણ કરી, એટલે એના ઉપરથી ઓળખ્યો.
તમે બહાર રહ્યા હોય.
કહેજો.
દાદા, એમના દાદાઓને ઓળખું.
પાંચ પાંચ પેઢી થઈ.
હા,
એક મિનિટ આવજો.
તો લઈ જઈશ, એમનું તો લઈ જઈશ ગોવા પ્રભુનું.